પોરબંદરમાં ચેક રીટર્ન કેસમાં કોર્ટનો ચુકાદો આવ્યો છે, જેમાં જુનાગઢના એક શખ્સને કોર્ટે 2 વર્ષની સજા અને 10 લાખનો દંડ ફટકાર્યો છે. પોરબંદરમાં ફિશનો વેપાર કરતા નાગાણી ફિશના માલિક મોહમ્મદ સિરાજ અબીબ બેરા દ્વારા કોર્ટમાં જુનાગઢના ઇમ્તિયાઝ તાલબ ખોખર સામે ફરિયાદ કરી જણાવ્યું હતું કે ઇમ્તિયાઝે પોરબંદરના જાવર ગામે ફેક્ટરી ભાડે રાખી નિસ્બત ફિશ મિલના નામે ધંધો શરૂ કર્યો હતો, જેથી તેઓએ વેપારી સિરસ્તા મુજબ આરોપીને ઉધાર માલ આપ્યો હતો અને તે માલની રકમ પણ 4 માસ સુધી ઇમ્તિયાઝે નિયમિત ચૂકવી આપી વિશ્વાસ અને ભરોસો બેસાડ્યો હતો. ત્યારબાદ મોહમ્મદ સિરાજે રૂપિયા 5,79,120નો મુદ્દામાલ ઉધાર આપ્યો હતો, પરંતુ ઇમ્તિયાઝ કોરોના કાળ દરમિયાન ધંધો બંધ કરી જુનાગઢ ચાલ્યો ગયો હતો અને અનેક વખત ઉઘરાણી કરવા છતાં રકમ ચૂકવવા કોઈ દરકાર કરી ન હતી. મોહમ્મદ સિરાજે જિલ્લા પોલીસ વડા સમક્ષ છેતરપિંડી અન્વયે ફરિયાદ કરતા પોલીસ દ્વારા ઇમ્તિયાઝને porbandar બોલાવતા તેણે રકમ ચૂકવવાની લેખિત ખાતરી આપી હતી અને રકમ ચૂકવવા માટે રૂપિયા 5 લાખનો ચેક આપ્યો હતો, પરંતુ ચેક પાસ ન થતા મોહમ્મદ સિરાજે એડવોકેટ ભરતભાઈ લખાણી મારફતે કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરી હતી, જે અંગે કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટ દ્વારા 2 વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા 10 લાખનો દંડ તેમજ દંડની રકમ ન ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજા ફટકારી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.